મહાદેવર મિત્રો, સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે તરશીંગડો ડુંગર કહેવાય છે. આ તરશીંગડો ડુંગર બોટાદ જિલ્લાના ગઢડા તાલુકામાં આવેલું છે. બહુ ઐતિહાસિક જગ્યા છે આ. આનો બહુ મોટો ઇતિહાસ છે આ જગ્યાનો. અને મિત્રો, આ જગ્યા ઉપર તમારે આવવું હોય તો તમે ગઢડાથી આવો તો તમારે કેરાળા, મોટા રામપર અને નાના રામપર થઈને આવવું પડે મિત્રો. અને જસદણ બાજુથી આવો કે રાજકોટ બાજુથી આવો તો ભડલી થઈને અવાય છે. ભડલી થઈને કેરાળા, મોટા રામપર અને નાના રામપર. ટૂંકી જગ્યા, ટૂંકો રસ્તો છે આ જગ્યાનો, પણ એ જગ્યામાં બહુ પાણી ભરાયેલું હોય છે આ રસ્તામાં, એટલે ચોમાસામાં એ રસ્તો ન લેવો.
મિત્રો, સામે દેખાય તરસિંગડો ડુંગર છે.
જો મિત્રો, એ સામે જ તરશીંગડો ડુંગર છે અને હવે આપણે જાશું ત્યાં.
આ તમે સામે જોઈ શકો છો એ.
મિત્રો, આ તરસિંગડા ડુંગરને મીની ગિરનાર કહેવાય છે. મિત્રો, આપણે હવે ડુંગરની તળેટીમાં આવી ગયા છીએ અને ધીરે ધીરે ચડવાની શરૂઆત કરશું. મને તો પ્રેક્ટિસ નથી જ બહુ હાઈટ ઉપર ચડવાની, પણ તોય ચડશું ધીરે ધીરે. મારી સાથે મારા મિત્ર મેહુલભાઈ ગોંડલિયા છે આજે. હા, એ જ મેહુલભાઈ ગોંડલિયા છે. અત્યારે તમે જુઓ મિત્રો, ખૂબ લીલોતરી છવાયેલી છે ચારે બાજુ. તમને ઉપર આખો એનો ઉપરથી વિડીયો બતાવીશું, તો જોડાયેલા રહેજો.
હવે મિત્રો આપણે ચડવાની શરૂઆત કરી છે. થોડોક કાચો રસ્તો છે અને તમે જો ફોર વ્હીલ લઈને આવતા થોડોક ઉપર સુધી ફોર વ્હીલ આવી જાય છે, પણ ત્યાર પછી અમુક પગથિયા તમારે ચડવા પડે છે.
સુપર ઓ નજારો સુપર.
આ એક મિત્ર અમારા ફરવાવાળા આવ્યા હતા, એ એમ કહે છે કે બહુ સુપર જગ્યા છે એમ, સુપર લોકેશન એમ કહે છે.
આપણે હું પ્રેક્ટિસ ન હોય ચડવાની સીધી હાલવાની, થાક લાગે.
આ એના ફેમિલી સાથે આવ્યા છે. અહીંથી મિત્રો પગથિયાની શરૂઆત થાય છે.
બધા એડજસ્ટ થઈ જજો.
બધા જો એન્જોય કરે છે અને મજા કરે છે આવા ફરવા આવીને. મિત્રો આ જગ્યા પર તમે આવશો તો તમને એમ થાય અમે ગીરમાં આવી ગયા છે અને ગિરનારના જંગલોમાં છે.
તો બબ્બરને ફોન કરીને કહેતા માલ અંદર મૂક્યો, પછી અહીંયા
હવે મિત્રો આપણે ઉપર પહોંચી ગયા છીએ આપણે. આ ખોડિયારમાંનું સ્થાન છે અને હજી મૂળ સ્થાન આગળ છે થોડુંક, એ આગળ તમને બતાવું છું. હવે આપણે મિત્રો ટોચ ઉપર આવી ગયા છીએ અને જે મૂળ સ્થાન છે ખોડિયારમાંનું એ સ્થાન ઉપર. મિત્રો તમે જુઓ, અહીં તમે જોઈ શકો કેટલી હાઇટ ઉપર છે આ.
તમે અંદર માતાજીની મૂર્તિ જોજો મિત્રો. જય જય મારી માવડી, જય મા. મિત્રો, અહીંયા જે ખોડિયારમાં છે એનો ઇતિહાસ એમ કહે છે અહીંનો કે ભડલીવાળા ભાણ બાપુ સાથે માં સાક્ષાત વાતો કરતા હતા. ભડલી ભાણવાળા બાપુનું બહુ મોટું નામ છે અને આનો ઇતિહાસ ભડલી ભાણ બાપુ અને નાની મોરડીના રતા બાપુ સાથે કંઈક જોડાયેલો છે. અહીંનો બહુ મોટો ઇતિહાસ છે અને આ જગ્યામાં આ ડુંગરા ઉપર ઘણા બારવટિયા રહી ગયા છે. એમાં એક ભૂપત બારવટિયાનું નામ આવે છે. મિત્રો, મંદિર ઉપર એક પથ્થરની મોટી શિલાઓની બધું આવેલું છે આ મંદિર ઉપર. અને એમ કહેવાય છે એમાં એક કૂવો હતો પાણીનો. એ કૂવામાંથી કોઈ દી પાણી ખૂટતું નહોતું. પણ જ્યારે બારવટિયાએ એમાં લોહીવાળી છરી ધોઈ ત્યાર પછી એમ કહેવાય છે એ કૂવામાંથી પાણી વયું ગયું હતું. બહુ મોટો ઇતિહાસ જોડાયેલો છે. અને આજુબાજુમાં અમુક વ્યક્તિઓ એમ કહે છે પાળિયા આવા આવેલા છે, આ ડુંગરા સાથે એનો ઇતિહાસ જોડાયેલો છે. પણ મિત્રો, અત્યારે ચારે બાજુ પાણી ભરેલા છે, ત્યાં તે જઈ શકાય એમ નથી, નકર તમને દર્શન કરાવત પાળિયાના. અમારા મેહુલભાઈ થાકી ગયા છે, મને કે તમે જાઓ ને ઉપર. હવે મિત્રો પાછા આપણે નીચે ઉતરશું. હવે મિત્રો આપણે નીચે ઉતરી છીએ. જુઓ તમે કેટલી લીલોતરી છે. અને આ જગ્યા ઉપર ક્યારેક ક્યારેક સિંહ જોવા મળી જાય છે. આગળ અમે આવ્યા ત્યારે લીંબાળી ગામ પાસે બોર્ડ મારેલું હતું.
આ કૂતરો લપટપટ્ટી થાય.
મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને મિત્રો, આ જગ્યાની ચોક્કસ મુલાકાત લેજો, બહુ સરસ જગ્યા છે. હવે મિત્રો ભૂખ લાગી હતી એટલે અમે થોડાક ફ્રૂટને એવું ખાધું, અમે કેળાને એવું.
યુટ્યુબમાં મૂકી દેજો. હા, યુટ્યુબમાં મૂકી દે. હા, વાહ ભાઈ વાહ. મારો ભાઈબંધ જો આ કેળા ને બધું સફરજન ને બધું જો મોસંબી ને પોપૈયું ને આ જરદાલુ છે ને, શું છે લાલ હે આલુ બદામ.
ફ્રૂટ વેચવાળો પણ મજાનો માણસ હતો એમ. એની પાસે જો કેળા, સફરજન, આલુ બદામ કહે છે એ, પછી સંતરા છે અને ઓર્ગેનિક પોપૈયા હતા એની પાસે, ઝાડમાં પાકેલા
હા હા, એ સારું સારું. આ દેશી પપૈયા હે કે ઓલા હે?
અને દવા વગરના એમ કીધું એણે.
દેશી હે, ઝાડ પાક છે. વાહ
મિત્રો, હવે આપણે નીચે જઈને બાપુ સાથે સત્સંગ થોડોક કરશું
જય પ્રભુ જય.
અને થોડીક આપણે આ જગ્યાની જાણકારી મેળવશું.
મારી વાત સાંભળો મહેમાન, શ્રદ્ધા નાખીનતા હોય ને માં એમ કે દુનિયાને હરે જાય તો ઉઘાડે પછી ઊનો વા ન હોય, એમાં કાંટાની ક્યાં વાત રહે?
હે
લ્યો, બરોબર ને?
સાચી વાત છે.
ઊનો વા ન હોય પણ શ્રદ્ધા હોવી જોઈએ, મેન વસ્તુ એ.
ચોક્કસ ચોક્કસ. મિત્રો, અહીંયા એક ભાઈ બેઠા છે અમારી બાજુમાં, એને અત્યારે વાત કરી કે ભાઈ આ સાતમ આઠમ ઉપર મેળો ખૂબ લાખોની સંખ્યા માણસો હતું અહીંયા, અને એમ કહે છે કોઈને કાંટોય નથી વાગ્યો.
હા, લાખો કાંટો નહીં.
એટલે મિત્રો, તમે એક વિચાર કરો, એનું મહત્ત્વ કેટલું હશે અને માના આશીર્વાદ કેટલા હશે.
હા, આશીર્વાદ
આ વડીલ એ જ કહે છે કે તમારી શ્રદ્ધા બળવાન છે, તમારે શ્રદ્ધા હોવી જોઈએ તમારી એની ઉપર, મા ઉપર. મિત્રો, આ બહુ બહુ મોટો ઇતિહાસ છે અહીંનો.
ઇતિહાસ એમાં આનો તાકાત ન આવે એવો ઇતિહાસ છે.
હા, અને મિત્રો અહીં બાજુમાં એમ કહે છે ખાંભિયું છે, એટલે પાળિયા છે, અને એ ઐતિહાસિક પાળિયાઓ છે, એટલે આનો ઇતિહાસ કંઈક અલગ જ છે.
હા.
તો પધારજો મિત્રો, મહાદેવ હર.